કાજલ હિન્દુસ્તાની ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. અગાઉ પણ તેમના ઉપર કોમી વયમનસ્ય ફેલાવવાને લઈને ફરિયાદ થઈ હતી અને તેમને જેલ પણ જવું પડ્યું હતું. ત્યારે આ વખતે તેમણે પાટીદાર સમાજની દીકરીઓ ઉપર ટિપ્પણી કરી છે, જેને લઈને પાટીદાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. મોરબીના પાટીદાર આગેવાન મનોજ પનારા તેમજ પાટીદાર મહિલા આગેવાન ગીતાબેન પટેલે પણ કાજલ હિન્દુસ્તાની ઉપર પ્રહાર કર્યા છે. શું કહ્યું છે, પાટીદાર સમાજમાં કેમ રોષ છે અને કઈ ઘટનાને લઈને રોષ છે તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. કાજલ હિન્દુસ્તાની અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે. કોમી વયમનસ્ય ફેલાવવાને લઈને ગીર સોમનાથમાં તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવી હતી અને તેમને જેલ પણ જવું પડ્યું હતું. ત્યારે ફરી એક વખત તેઓ વિવાદમાં આવ્યા છે અને મનોજ પનારાએ ફરિયાદ નોંધાવી છે. કાજલ હિન્દુસ્તાનીએ એક સભાની અંદર પાટીદાર સમાજની દીકરીઓને લઈને અભદ્ર ટિપ્પણી કરી હતી. તેમણે પાટીદાર દીકરીઓના બોયફ્રેન્ડને લઈને ટિપ્પણી કરી હતી, જેને લઈને પાટીદાર સમાજમાં રોષ જોવા મળ્યો અને મનોજ પનારાએ કાજલ હિન્દુસ્તાની પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. તેમજ તેમણે કહ્યું છે કે આ એક ઝેર ઓકતી બાઈ છે, આમને ક્યારેય પણ સ્ટેજ ન આપવું જોઈએ. જો તમે પાટીદાર હોવ તો પાટીદાર તરીકે તો આમને ક્યારેય સ્ટેજ ન આપવું જોઈએ. જે ઘટના છે, જે ઘટનાની વાત કરું તો સુરતની આ ઘટના કહેવામાં આવી રહી છે કે આજે વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે તે પાટીદાર સમાજનો જ સ્નેહ મિલન કાર્યક્રમ હોવાનું માનવામાં આવી રહ્યું છે અને આ સ્નેહ મિલન કાર્યક્રમમાં તેમણે આ વાત કહી છે પાટીદારની દીકરીઓને લઈને. એટલું જ નહીં પરંતુ મનોજ પનારાએ એવું પણ જણાવ્યું, ગીતાબેન પટેલે પણ કહ્યું કે ફક્ત દીકરીઓની વાત નહીં પરંતુ તેમના મા બાપને લઈને પણ તેમણે ટિપ્પણી કરી છે. કાજલ હિન્દુસ્તાનીએ પોતાના નિવેદનમાં એ પણ જણાવ્યું કે પિતાજી પૈસા કમાવામાં વ્યસ્ત છે અને માતા રીલ બનાવવામાં વ્યસ્ત છે અને દીકરી જ્યારે ઘરમાંથી પૈસા ઉપાડી જાય છે તો તેમને ખબર જ ક્યાંથી પડે. આવી વાત કાજલ હિન્દુસ્તાનીએ કરી હતી. આપ સાંભળો કે મનોજ પનારાએ શું કહ્યું હતું.
જે કાજલ હિન્દુસ્તાની પોતાની જાતને ગણાવે છે એવી એક બેન સુરતના કાર્યક્રમમાં મોરબીની 7 દીકરીઓને લઈને જે ઘટના મોરબીમાં બની નથી, જે ઘટના સાથે મોરબીને કોઈ લેવા દેવા નથી, એવી વાત જાહેરમાં પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસવાનો પ્રયત્ન, કોઈને બદનામ કરીને પોતાને વાહવાહી મેળવી અને કાજલબેન પોતાની ટીઆરપી માટે મોરબીના પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરવાનું આખું એક ષડયંત્ર ઊભું કરેલું છે. અને અમે ઊંડી ઊંડી તપાસ કરી છે, ઘણા સમયથી તપાસ કરતા હતા, આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં નથી આવી. આમ છતાં કાજલબેન અમારી પાટીદારની દીકરીઓને બદનામ કરવા માટે જાહેરમાં માઇક ઉપર, મીડિયામાં આ પ્રકારની વાત કરે છે, યુટ્યુબમાં એમનો વિડીયો છે. એટલા માટે અમે અમારા સમાજની દીકરીઓને બદનામ કરવાના ષડયંત્ર વિરુદ્ધ કાજલબેન સામે એફઆઈઆર નોંધાવવા માટે મોરબી એ ડિવિઝનમાં આવ્યા છે. અમારી એફઆઈઆર નોંધાઈ રહી છે. 0 નંબરથી એફઆઈઆર લઈને ઘટના સુરતની છે, એટલે સુરત લાગતા કાનૂની રીતે જે પોલીસ સ્ટેશન લાગતું હશે એમાં અમારી એફઆઈઆર જવાની છે. અહીંથી અમારી સંપૂર્ણ રીતે સહયોગ આપીને મોરબી પોલીસે અમારી એફઆઈઆર લેવાની કામગીરી ચાલુ કરી દીધી છે. અને અમારી વાત કાજલબેન સુધી મીડિયાના માધ્યમથી પહોંચાડી છે કે હજી તમે સુધરી જાઓ અને પાટીદાર સમાજની માફી માગો, નહીંતર આવી એફઆઈઆર તમારા વિરુદ્ધ ગુજરાતભરમાં તમામ તાલુકાને તમામ જિલ્લાઓમાં જ્યાં પાટીદાર વસે છે ત્યાં કરવામાં આવશે. અને આવતા દિવસોમાં તમે કોઈ પણ સમાજની દીકરીઓ ઉપર, કોઈ પણ સમાજ ઉપર કોઈ પણ બાબતની ખોટી ટીકા ટિપ્પણી કરી અને વયમનસ્ય પેદા થાય, કોઈની બદનામ થાય, કોઈની દીકરીઓ બહેનો બદનામ થાય એવું કોઈ પણ પ્રકારનું કૃત્ય નહીં કરો એવી તમારે જાહેરમાં માફી માગવી પડશે. નહીંતર આવતા દિવસોમાં અમે વધુમાં વધુ કાનૂની રીતે તમારી ઉપર કાર્યવાહી કરશું. આવતા દિવસોમાં મારી પોતાની અને અમારી ટીમની એક હાઈકોર્ટની અંદર અપીલ દાખલ કરવામાં છે, અરજી દાખલ કરવાના છીએ કે આ બેન જ્યાં પણ માઇક લે છે, આ માઇકાસુર છે, આ બેન છે, એને પોતાને ભાન નથી કે હું શું બોલી રહી છું, શું કરી રહી છું, કેના ઉપર બોલી રહી છું, કેના માટે બોલી રહી છું. એટલે આ બેન વયમનસ્ય ફેલાવે, આ બેન જાતિ જાતિ જ્ઞાતિ જ્ઞાતિ અને બેન દીકરીઓને બદનામ કરવાનું કામ કરી રહી છે. એટલે હાઈકોર્ટમાં અમે એક રીટ દાખલ કરવાના છીએ કે આમની ઉપર હાઈકોર્ટ બેન્ડ લગાવે, આમને કોઈ પણ સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ બોલાવે નહીં અને આમને માઇક ઉપર જો આવે તો એની ઉપર એફઆઈઆર થાય એ પ્રકારનો હાઈકોર્ટમાં હુકમ લાવવાના છે. અને પાટીદાર સમાજના વડીલો, મુરબ્બીઓ, આગેવાનોને મહેરબાની કરીને વિનંતી કરીએ છીએ કે મોટાભાગે ગુજરાતમાં આમના કાર્યક્રમો patidar samaj કરે છે. આવી ઝેર ઓકતી બાઈને, પાટીદાર સમાજની બેન દીકરીઓને બદનામ કરતી બાઈને કોઈ દિવસ પાટીદારના સ્ટેજ ઉપર બોલાવાય નહીં. જો આપણે ખરેખર પાટીદારના દીકરા હોય તો આ બેનને ક્યારે સ્ટેજ ઉપર ચડવા ન દેવા જોઈએ અને આને મુખ્ય મહેમાન બોલાવી અને કાર્યક્રમ કરવો ન જોઈએ એવી બે હાથ જોડીને મારી પાટીદારોને મીડિયાના માધ્યમથી પણ વિનંતી છે.
ઘટના ક્યારે બની હતી ને શું હતું સાહેબ?
ઘટના સુરતની છે. 4 દિવસ પહેલાં યુટ્યુબ પર ફરતી ફરતી આ ઘટના, આ વિડીયો મેં જોયો. એની અંદર ઊંડી તપાસ કરતાં આ સુરતની ઘટના છે. કોઈ પાટીદાર સમાજના જ સ્નેહ મિલનનો આ વિડીયો છે. એના શરૂઆતમાં જ એ એવું કહી રહ્યા છે કે આ કાર્યક્રમમાં જે કાંઈ એફઆઈઆર થશે એ આયોજકો ઉપર જશે. અરે બેન, તમે જાણી જોઈને એફઆઈઆર થાય આયોજકો ઉપર એ પ્રકારના ભાષણો આપો છો, એ પ્રકારનું વયમનસ્ય ફેલવો છો. થોડા વર્ષો પહેલાં મોરબીમાં પણ આ બેન આવ્યા હતા અને જાતિ જાતિ, ધર્મ ધર્મ અને મોરબીના લોકો આપસમાં લડી પડે, મરી પડે, કાયદો વ્યવસ્થા બગડે એવા ભૂતકાળમાં મોરબીમાં પણ આમને ભાષણો આપેલા છે. અરે હું એમ કહું છું કે કોઈ પણ કૃત્ય, કોઈ પણ બાબત એ કાનૂની ભારતની અને રાજ્યની વ્યવસ્થા છે. આ પોલીસ સ્ટેશન છે, કોર્ટ છે, કચેરી છે, કલેક્ટરો છે, મામલતદારો છે, આ બધી એની તો વ્યવસ્થાઓ છે. કોઈ પણ ખોટું કરતા, ઇવન મનોજ પનારા પણ ખોટું કરે તો પણ કાયદાની એક જોગવાઈ છે, એની વ્યવસ્થા છે, એની પરિપ્રેક્ષમાં ચાલવું જોઈએ. આજે માનો કે મારા સમાજની દીકરીઓ ઉપર આ બેન બોલ્યા છે, તો મારે શું કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની? મારે કાનૂન તોડવાનો? શું કામ અમે પોલીસ સ્ટેશન આવ્યા છે? અમારી બધી તાકાત છે અને 2015થી 2022 સુધી લોકોએ જોયું છે અમારી શું તાકાત છે. આમ છતાં પણ અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ, 4 દિનનો ટાઈમ પણ આપ્યો હતો કે સોમવારે અમે એફઆઈઆર કરવાના છે, એ પહેલાં એ બેન માફી માગે. પરંતુ ક્યાંક ને ક્યાંક બેન અભિમાની છે, એને આઈ એમ સમથિંગ એવું જ લાગે છે અને આ બેન જ્યાં જાય ત્યાં વિવાદો ઊભા કરે છે. એટલા માટે અમે આજે કાનૂની માર્ગ અપનાવ્યો છે, એફઆઈઆર કરી અને ગુજરાતમાં દરેક જગ્યાએ જો માફી નહીં માગે તો એફઆઈઆર કરાવશું અને કાનૂની રાહે અમે આ અમારી દીકરીઓને બદનામ કરતી બેન સામે કાનૂની પગલાં લેવડાવશું.
તો આ હતા મોરબીના પાટીદાર આગેવાન, જેમણે જણાવ્યું કે કાજલ હિન્દુસ્તાની જાતિ ધર્મના નામે વયમનસ્ય ફેલાવે છે, જ્યાં જાય છે ત્યાં વિવાદો ઊભા કરે છે, ક્યાંક જાતિના નામે તો ક્યાંક ધર્મના નામે વિવાદો ઊભા કરતા રહે છે. પરંતુ વાત અહીં અટકતી નથી, વાત આગળ વધે છે અને આ વિવાદની અંદર ગીતા પટેલ પણ મેદાને આવ્યા છે અને તેમણે પણ આના સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની ગીતા પટેલે પણ વાત કરી છે.
જો કાજલ હિન્દુસ્તાનીનો જે વિડીયો વાયરલ થયો રહ્યો છે એ પ્રમાણે ખરેખર બેને જે સમાજના મંચ પરથી જે સ્ટેટમેન્ટો આપ્યા છે એ સ્ટેટમેન્ટ બેને આપવાના જોઈએ. અને ખાસ કરીને વારંવાર ટકોર કરી છે કે પાટીદાર સમાજની મોરબીની કોલેજ કરતી 7 દીકરીઓ, કારણ કે આ જગ્યાએથી બોલવાનું મને પણ પોતાને શરમ આવે છે. એ બેન જ્યારે મંચ પરથી વાત કરી રહ્યા ત્યારે આવા શબ્દો એમને બોલવા ના જોઈએ. અને આ સાથે સાથે એમને તો પાટીદાર સમાજની દીકરીઓ અને સાથે સાથે માતા પિતા પર પણ સવાલો ઉઠાવ્યા છે, એમના સંસ્કારો પર પણ એમને સવાલ ઉઠાવ્યા છે. એટલે પાટીદાર સમાજે હંમેશા સંસ્કાર માટે દેખાયેલો સમાજ છે, પણ સાથે સાથે એમને આ સ્ટેટમેન્ટ બિલકુલ ન કરવું જોઈએ. આ શબ્દોને હું વખોડું છું, કારણ કે 7 દીકરીઓ મોરબીની અંદર છે અને તમે જે કહી રહ્યા છો એ પ્રમાણે આ દીકરીઓનો કાલે સગુવાલું કરવાનું થાય, ક્યાંકનું અમદાવાદ, ક્યાંકનું બરોડા કે કોઈ પણ જગ્યાએ આ દીકરીઓનું સગુવાલું કરવું હોય તો બેન ન થાય. તમે જે મંચથી બોલી રહ્યા છો એનું તમને કંઈ ભાન છે કે નહીં? આ વાત મારે આપના માધ્યમથી કહેવી છે. અને મોરબીની અંદર અમારા સમાજના આગેવાનો કેસ કરવા જવાના છે અને હું માનું છું ત્યાં સુધી આ કાજલબેન પર કેસ થવા જ જોઈએ, કારણ કે આજે patidar samaj પર બોલ્યા છે, કાલે કોઈ પણ સમાજની બેન દીકરીઓ પર એ સવાલ ઉઠાવશે. તો આજે મોરબીની અંદર કેસ નોંધાયા છે, કાલે અમે અમદાવાદની અંદર પણ હું પોતે પણ કેસ નોંધાવીશ. જ્યાં સુધી બેન પાટીદાર સમાજની બેન દીકરીઓ પર જે ટિપ્પણી કરી છે એની માફી ન માંગે ત્યાં સુધી અમે આ કેસ કરવાના છીએ અને આ કેસ થવો જ જોઈએ એવી મારી લાગણી છે.
ગીતા પટેલે પણ નિવેદનને લઈને સવાલ ઉઠાવ્યા છે કે ન ફક્ત દીકરીઓની વાત કરી છે, પરંતુ માતા પિતાના સંસ્કાર ઉપર પર કાજલ હિન્દુસ્તાનીએ સવાલ ઉઠાવ્યા છે. પટેલ સમાજના માતા પિતા પર ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠાવતા ગીતાબેન પટેલને પણ રોષ આવ્યો અને તેમણે પણ કડક કાર્યવાહીની માંગ કરી છે. જે નિવેદનને લઈને આટલો વિવાદ થયો છે કાજલ હિન્દુસ્તાને, પહેલા આપ એ સાંભળો કે તેમણે જે દીકરીઓ છે તેને લઈને કેવી વાત કહી હતી.
મોરબીના એક જ કોલેજની 7 પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે.
કાજલ હિન્દુસ્તાની ફક્ત અહીં ન અટક્યા, પરંતુ તેમણે આગળ પણ દીકરીઓના મા બાપ વિશે પણ બોલ્યું અને એટલું જ નહીં, તેમણે એવું પણ કહ્યું કે જ્યારે માતા પિતા વ્યસ્ત હોય, એટલે કે પિતા પૈસા કમાવામાં વ્યસ્ત હોય અને માતા રીલ બનાવવામાં વ્યસ્ત હોય તો ક્યાંથી ખબર પડે, જેને લઈને વિવાદ થયો છે. સુરતની આ સભા હોવાની વાત કરવામાં આવે છે, પરંતુ અગાઉ પણ કાજલ હિન્દુસ્તાની ક્યાંક ને ક્યાંક પોતાના નિવેદન અને સભાને લઈને વિવાદમાં આવતા રહ્યા છે, જેને લઈને આગળ પણ તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. કેટલાક લોકો ધર્મના ઠેકેદાર બની જાય છે અને ઠેકેદાર બનીને ખબર નહીં સમાજમાં કેટલા સારા કામ કરતા હોય છે, પરંતુ તેમને ઠેકેદાર બનવું ગમતું હોય છે એટલે તેઓ ઠેકેદાર બની જાય છે. પરંતુ જો તેની જગ્યાએ તેઓ સમાજમાં જઈને સારા કામ કરે તો કંઈક સારું થઈ શકે, પરંતુ ખબર નહીં ધર્મના ઠેકેદાર જેઓ બનવા માંગે છે તેઓ કેટલા સારા કામ કરે છે. જે લોકો સભામાં જતા હોય છે, ચાહે કોઈ પણ ધર્મના હોય, જે લોકો ધર્મના નામે ઠેકેદાર બનીને ભડકાવે છે તેમણે પણ વિચારવું જોઈએ કે જેની સભામાં તેઓ જઈ રહ્યા છે તેમણે ધર્મને લઈને કેટલા કામ કર્યા છે, સમાજને લઈને સારા કામ કેટલા કર્યા છે, તે પણ વિચારવું રહ્યું કે ફક્ત માઇક જોઈને મોટી મોટી વાતો કરે અને લોકોને ભડકાવે, ધર્મ કે જાતિના નામે જો કોઈ ભડકાવે તો તેને લઈને તેમણે પણ સવાલ ઊભા કરવા જોઈએ. જેમ આજે પણ કાજલ હિન્દુસ્તાની પર પટેલ સમાજ સવાલ ઊભો કરી રહ્યો છે કે કાજલ હિન્દુસ્તાનીએ આ નિવેદન કેમ આપ્યું અને તેને લઈને જ પટેલ સમાજ આજે માંગણી કરી રહ્યો છે કે કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે તેમણે પાટીદાર સમાજની દીકરીઓ પર અભદ્ર ટિપ્પણી કરી છે. ન ફક્ત પાટીદાર સમાજની દીકરીઓ પર, પરંતુ પાટીદાર સમાજના માતા પિતાના સંસ્કારને લઈને પણ તેમણે જે નિવેદન આપ્યું છે તેને લઈને લાગણી દુભાઈ છે. હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે, કાર્યવાહી થાય છે કે નહીં, કારણ કે કેટલાક લોકો કહે છે કે કાજલ હિન્દુસ્તાનીને કેટલાક સત્તાધારીઓ છાવરે છે, પરંતુ આપણે એ પણ ધ્યાન રાખવું રહ્યું કે કાજલ હિન્દુસ્તાની અગાઉ પણ એક વખત જેલમાં જઈ ચૂક્યા છે. જો તેમને છાવરવામાં આવતા હોતા તો તે કદાચ જેલ જોતા જ નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક એ પણ જોવાનું રહ્યું કે હાલમાં સૌરાષ્ટ્રમાં અગાઉ પણ એક ધાર્મિક નેતાના નિવેદનોને લઈને કડક કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે હવે એ જોવાનું રહ્યું કે કાજલ હિન્દુસ્તાની પર કડક કાર્યવાહી થાય છે કે નહીં, કારણ કે પટેલ સમાજની આ માંગ છે. પરંતુ જોવાનું રહ્યું કે હવે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે અને કાજલ હિન્દુસ્તાની માફી માંગે છે કે નહીં. સમગ્ર સમાચાર અપડેટ સાથે અમે આપને બતાવતા રહીશું. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.